નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 13 મે 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
મણીનગર સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના માધાપર સ્વામિનારાયણ મંદિરમાં ઘનશ્યામ મહારાજના અમૃત મહોત્સવ પ્રસંગે ધાર્મિક કાર્યક્રમો યોજાયા. અનેક સંસ્થાઓને મોટી રકમના દાન અપાયા. માધાપર ખાતે હર્ષોલ્લાસભેર ઉજવાતા ઘનશ્યામ મહારાજ અમૃત મહોત્સવ પ્રસંગે સિદ્ધાંત સજીવન મંડળ માધાપર સ્વામિનારાયણ મંદિર દ્વારા પ્રથમ દિવસે રાત્રે ભક્તિ સંગીત કાર્યક્રમ યોજાયો હતો. કીર્તિ વરસાણીના સંગીત નિદર્શન હેઠળ રજૂ થયેલા કાર્યક્રમમાં કચ્છભરના પટેલ ચોવીસી તથા ભુજ, માધાપર આજુબાજુના વિસ્તારોમાંથી લોકો ઉમટ્યા હતા. આ વખતે કચ્છમાં પ્રથમવાર એક સાથે 70 સંગીતકારોનો કાફલો, 20 વાયોલિન પ્લેયર, 40 બ્રાસ પ્લેયરનું સંગીત મનમોહક રહ્યું હતું. સંચાલન ગુરુપ્રિય દાસજી સ્વામીએ દરેક ગીતના શબ્દોથી ભક્તિ સાથે લોકોના હૃદય સુધી ભાવના કેળવાય તે દ્રષ્ટાંતો આપી બ્રહ્માનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામીની કાવ્ય રચનાને યાદ કરી હતી. રહસ્યાર્થ પ્રદીપિકા ટીકા સહ વચનામૃત ગ્રંથ, સ્વામિનારાયણ ગાદી ગ્રંથની પારાયણો શાસ્ત્રી પ્રશાંત સ્વરૂપદાસજી સ્વામીએ કહ્યું કે કથા શ્રવણથી સુખ અને સમૃદ્ધિ આવે છે. આ પ્રસંગે લાયન્સ હોસ્પિટલને રવજી રામજી પિંડોડિયા તરફથી 7.5 લાખના ડાયાલિસિસ મશીનની આચાર્યના હસ્તે શ્રી ભરતભાઈ મહેતાને કરવામાં આવી હતી. ભરતભાઈએ જણાવ્યું કે અત્યાર સુધી 1.5 કરોડનું દાન સંસ્થાને મળ્યું છે. સ્વામિનારાયણ સિદ્ધાંત સજીવન મંડળ માધાપર દ્વારા સ્વામિનારાયણ ગાદી ગ્રંથ હસ્તલિખિત અંકનું વિમોચન કરાયું હતું. ત્રીજા દિવસે ભુજ સ્વામિનારાયણ મંદિર દરબારગઢ સહજાનંદ ચરણદાસજી સ્વામી, મુંબઈ મહાલક્ષ્મી સ્વામિનારાયણ મંદિર મહંત દિવ્ય દર્શનદાસજી સ્વામી, પંચમહાલ સ્વામિનારાયણ મંદિર મહંત યોગપ્રિયદાસજી સ્વામી, વડોદરા સ્વામિનારાયણ મંદિર મહંત નિત્યપ્રકાશદાસજી સ્વામી, ખેડા સ્વામિનારાયણ મંદિર મહંત મુનીશ્વરદાસજી ઉપસ્થિત રહ્યા હતા. વચનામૃત ગ્રંથ પારાયણના યજમાન વેલજી ઝીણા ગોરસિયા પરિવાર રહ્યા હતા. સભા મંડપમાં સંચાલન વિજ્ઞાન પ્રકાશદાસજી સ્વામીએ કર્યું હતું.
રાતે રાસોત્સવ કાર્યક્રમ એમએસવી હાઈસ્કૂલ ગ્રાઉન્ડમાં રજૂ કરાયો હતો. મણીનગર સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના વર્તમાન આચાર્ય જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીએ મહારાજની પ્રેરણાથી કેકે પટેલ હોસ્પિટલને 1 કરોડનો માતબર દાનનો ચેક અર્પણ કર્યો હતો.
સાધુ ગુરુપ્રિયદાસ ગુરુ શ્રી મુક્ત જીવનદાસજી સ્વામી બાપા, મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન, શ્રી સ્વામિનારાયણ મંદિર માધાપર શ્રી ઘનશ્યામ મહારાજ અમૃત પ્રતિષ્ઠા મહોત્સવ આજે મહોત્સવનો બીજો દિવસ છે અને મહોત્સવના બીજા દિવસના પ્રથમ સેશનમાં શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદધિ પરમ પૂજ્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજ અને અનેક સંતો અને દેશો દેશોના હરિભક્તોએ આ મહોત્સવના બીજા દિવસે પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજના આશીર્વાદ વગેરે અધ્યાત્મસભર જે કાર્યક્રમો યોજાયા એમાં એમણે લાભ લીધો હતો. અને આ પ્રસંગે ગુરુદેવ મુક્ત જીવન સ્વામી બાપા પ્રેમમૂર્તિ આચાર્ય શ્રી પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામીજી મહારાજનો જે જીવન મંત્ર કે સમાજનું સમાજને સમર્પિત, એ ન્યાયે આજે કચ્છી લેવા પટેલ સમાજ મેડિકલ વિભાગમાં 1 કરોડનું દાન પરમ ભગવદીય શ્રી વેલજીભાઈ ઝીણાભાઈ ગોરસિયા પરિવાર માધાપર, હાલ કંપાલા યુગાન્ડા, અને ડાયાલિસિસનું પણ રવજીભાઈ રામજીભાઈ પિંડોરિયા પરિવાર તરફથી આજે એ મશીનનું દાન કરવામાં આવ્યું છે. અને દરેક આ રીતે સેવાભાવી હરિભક્તો દિન પ્રતિદિન સ્વામિનારાયણ ગાદી સંસ્થાન દ્વારા આવા સેવા કાર્યમાં પોતે આર્થિક સહયોગ આપી અને પોતે સદભાગી બને છે. અને સાથે સાથે આજના પાવન દિવસે વરિયાળીનો પણ હાર પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજને ધરાવવામાં આવ્યો હતો. તેમજ શ્રી સ્વામિનારાયણ ગાદી ગ્રંથ, એ ગ્રંથ પણ તે તે પુષ્પોમાં લખાઈ અને હરિભક્તોએ અહીંયા પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજને સમર્પિત કર્યો હતો. આવી ભક્તિ આજે અહીંયા માધાપુરમાં સૌને નિહાળવા મળી હતી. અસ્તુ, જય સ્વામિનારાયણ. આજે રાત્રે પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજના પાવન સાનિધ્યમાં અને કીર્તિભાઈ વરસાણી વગેરે હરિભક્તો એ સાથે મળી અને અનેક સંગીતકારો સાથે આજે ભવ્ય મહારાસોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. અને એમાં પૂજનીય સંતો, હરિભક્તો અને માધાપુરના ભાવિક ભક્તો પણ એમાં રાસ રમી અને બાપાને પ્રસન્ન કરશે, રાજી કરશે.
આજે શ્રી ઘનશ્યામ મહારાજ અમૃત પ્રતિષ્ઠા મહોત્સવ દ્વિતીય દિવસ હતો અને આજે શ્રી સ્વામિનારાયણ ગાદી ગ્રંથની પૂર્ણાહુતિ હતી. ઉપરાંત આજે મેડિકલ ક્ષેત્રે દાન આપવામાં આવ્યું. શ્રી કચ્છી લેવા પટેલ મેડિકલ એન્ડ એજ્યુકેશન ટ્રસ્ટને કરોડ રૂપિયાનું વેલજીભાઈ ઝીણા ગોરસિયા પરિવારના સહયોગથી દાન આપવામાં આવ્યું. લાયન્સ હોસ્પિટલને ભાઈ શ્રી રવજીભાઈ અને મીનાબેનના સહયોગથી એક ડાયાલિસિસ મશીન આપવામાં આવ્યું. બંને સંસ્થાઓ કચ્છમાં નિઃશુલ્ક બહુ સારી સેવાઓ આપી રહી છે, એટલે અમારી સંસ્થા એવી સંસ્થાઓને હંમેશા પ્રોત્સાહન આપતી રહે છે. આજે રાત્રે 8:30 કલાકે ભવ્ય રાસોત્સવનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં ગઈકાલની જેમ જેમ 60-70 સાજિંદાઓ હતા એમ કચ્છના ઉગતા કલાકારો અને સાથે મેચ્યોર્ડ સાજિંદાઓ, એનું કોમ્બિનેશન કરીને જેમ હર વખતે અમે કરીએ છીએ કે ઉગતા કલાકારોને આગળ લઈ આવવા માટે, એવી રીતે ભવ્ય રાસોત્સવનું આયોજન કરવામાં આવેલ છે. આપ સૌ પત્રકાર મિત્રો અને સૌ માધાપરના ધર્મપ્રેમી ગ્રામ્યજનોને અમારું ખૂબ ખૂબ હાર્દિક આમંત્રણ છે. ધન્યવાદ. જય સ્વામિનારાયણ.
મારું નામ રવજી રામજી પિંડોડિયા, ગામ માધાપરનો છું. હાલે હું લંડન રહું છું, પણ અહીંયા ફરવા માટે આવ્યો હતો. મને તો એવું લાગે કે આપણો જિંદગીનો સારામાં સારો દિવસ છે. આવું કામ તો કરવું જ જોઈએ. આવતાન મશીનને ગરીબ લોકોને ડાયલેશન કરવા માટે, લોહીને શુદ્ધ કરવા માટે બહુ ઉપયોગી થવાનું છે. ગરીબ માણસો નથી કરાવી શકતા, તો અમને મજા આવી ગઈ કે અમે આવું કામ કરી શકીએ અને ભવિષ્યમાં કરવાનો અમારો વિચાર છે.
માધાપર સ્વામિનારાયણ સિદ્ધાંત સજીવન મંડળ મુક્ત જીવન સ્વામી બાપા અહીંયા મૂર્તિ પધરાવે અને 75 વર્ષ પૂર્ણ થાય છે. એના માટેનો 4 દિવસના પ્રોગ્રામ માટે આજે બીજો દિવસ છે અને વર્તમાન આચાર્ય શ્રી પુરુષોત્તમ આપણે જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજે આજે કથાની અંદર બહુ જ સારી એવી બધાને ભક્તોને જ્ઞાન માર્ગ પીરસ્યા અને જુદી જુદી સંસ્થાઓને દાન ડોનેશન પણ આ મણીનગર સંસ્થા તરફથી કરવામાં આવી છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.